નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. BNASKATHA જિલ્લાના ધુણશોલ ગામથી લાખણી સુધી અલગ અલગ ખેડૂતોના મુદ્દાને રાષ્ટ્રીય કિસાન સંગઠન દ્વારા લાખણી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રસ્તામાં આવતા અનેક ગામડાઓ રેલીનું ખેડૂતોએ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. બનાસકાંઠામાં ખેડૂતો અન્ય મુદ્દે સરકાર સામે આવી જતા અવાજ ઉઠાવી રહ્યા છે, ત્યારે આજે ધુણસોલથી લાખણી સુધી ખેડૂત રેલીમાં સ્વયં ખેડૂતો બાઇક લઈને જોડાયા હતા. રેલી દરમિયાન દરેક ગામડે ગામડે રેલીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રેલીમાં કેનાલ, સ્માર્ટ મીટર અને કરજા મુક્તિનો મુદ્દે ઉપાડીને લાખણી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેલીમાં લાખણી, દિયોદર, થરાદ, ધનેરા અને વાવના ખેડૂતોએ આગેવાનો રેલીમાં જોડાઈને સરકાર પર પ્રહાર કર્યા હતા. ખેડૂત આગેવાનો દ્વારા જણાવ્યું કે બનાસકાંઠા લોકસભાનું પરિણામ એક ઉદાહરણ છે. જો સરકાર શાનમાં સમજી જાય તો ખેડૂતોની માંગણી નહીં સ્વીકારે તો બનાસકાંઠા જિલ્લો સરકાર સામે રહેશે એવી કોઈ નવાઈ નહીં.
વતન સાથીઓ કર ચલે.
આજે ધોળસોલ કોટડા ચાર રસ્તાથી.
આ અમારી માગણીઓ છે. એટલે સત્વરે અમારી માગણીઓ આ વડાપ્રધાનશ્રીને, મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપ્યું છે, સત્વરે પહોંચતું કરે અને ભરતી કોપી મને મળે એવો પ્રયાસ કરો.
સરકાર સુધી પહોંચાડે.
દાદાને થોડું કહો કે બધા ગુજરાતના દાદા દાદા કરે છે, એમાં તો કોઈ
આવશે એ આજથી 10 વર્ષ પહેલા હતા એના એ ભાવ આજે છે. આજે 10 વર્ષ પહેલા.